રાજ્યમાં વન્ય પ્રજાતિઓની દુર્લભ જાતિઓ ઉપર તાંત્રિક વિધિ કરીને પૈસા પડાવવા તેમજ આર્થિક લાભ લેવા માટે વિવિધ ટોળકીઓ સક્રિય થઈ છે. આ ટોળકી આંધળી ચાકણ, કાંટાસેરિયું સહિતના વિવિધ વન્ય પ્રાણીઓને તાંત્રિક વિધિની લાલચુ લોકોને માહિતી આપીને નાણાં પડાવતા હોય છે. જો કે આવી દુર્લભ જાતિને બચાવવા માટે વિવિધ સંસ્થાઓ તેમજ વન વિભાગ અને પોલીસ તંત્ર આવી ટોળકીઓ ઉપર બાજ નજર રાખી રહી છે. ત્યારે Gujarat પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના સભ્ય અનિલ ભાટિયાને માહિતી મળી હતી કે વડોદરાના સાવલી તાલુકામાં કેટલાક ઈસમો આવી દુર્લભ જાતિના જીવોનું ખરીદ વેચાણના ધંધામાં સંકળાયેલા છે, જેમાં એક ટોળકી કાંટાસેરિયું વેચવા માટે ફરી રહી છે. જેથી તેઓએ નકલી ગ્રાહક બનીને ટોળકીનો સંપર્ક કર્યો હતો અને ટોળકીનો પર્દાફાશ કરવા સાવલી પોલીસ અને વન વિભાગની મદદ લીધી હતી. જ્યાં ટોળકીનો સંપર્ક કરી બે જંગલી ઉંદર ખરીદવા માટે તૈયારી બતાવી રૂપિયા દસ લાખમાં સોદો કર્યો હતો. સોદો નક્કી થયા બાદ ટોળકી કાંટાસેરીઓના લઈ સાવલી ખાતે ડિલિવરી કરવા માટે આવી પહોંચી હતી. ટોળકીના પાંચ સાગરીતો આવતા જ વોચમાં ગોઠવાયેલ પ્રાણી ક્રૂર નિવારણ સંસ્થા, પોલીસ અને વન વિભાગે તેમને દબોચી લીધા હતા. ત્યારે હાલ તો ટોળકીના પાંચ સાગરીતો વિરુદ્ધ સાવલી પોલીસ અને વન વિભાગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.